નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો આફ્રિકન દેશના માલીમાં એક બસ પુલ પરથી નીચે ખાબકતા ભયાનક અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં 30થી વધુ લોકોના મોત થયા છે, જ્યારે 10 લોકો ઘાયલ હોવાના અહેવાલ છે. આ ઘટના કેનિબા વિસ્તારમાં બની હતી, જ્યારે એક બસ નદીની પરના પુલ પરથી નીચે ખાબકી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ ઘટના અંગે પરિવહન મંત્રાલયે જણાવ્યું હતું કે મંગળવારે માલીમાં 31 લોકોના મોત થયા હતા અને 10 લોકો ઘાયલ થયા હતા. બુર્કિના ફાસો તરફ જઈ રહેલી બસ દેશના દક્ષિણ પૂર્વમાં સ્થિત પુલ પરથી નીચે પડી ગઈ ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, મંત્રાલયે વધુમાં જણાવ્યું કે બાગો નદી પર બનેલા આ પુલ પર અકસ્માત સાંજે 5 વાગે થયો હતો અને આ અકસ્માતનું કારણ ડ્રાઈવર વાહન પરથી કાબુ ગુમાવ્યો હોવાનું માનવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પશ્ચિમ આફ્રિકામાં તાજેતરના સમયમાં માર્ગ અકસ્માતમાં વધારો થયો છે. વધતા માર્ગ અકસ્માતનું કારણ માલીના ખરાબ રસ્તાઓ ગણવામાં આવી રહ્યા છે. સમગ્ર વિશ્વના રોડ અકસ્માતની થતા મૃત્યુમાંથી લગભગ ચોથા ભાગમાં આફ્રિકામાં થાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.